આઢો
બોલો.
તમે તો બેહી ગયા હો, આયા તમને.
તમે તો યાર કરો ને યાર, તમારે કરવું પડે બધું. બોલો.
આ તમને તો ખબર હે કે તમારે હાળી ચે હોય હે.
કોઈ કોઈ ઝઘડો નતો એમ.
અલા
લડો ને યાર જબ્બર આ તો.
પણ એમ થોડું કામ તો કરાવો.
હા, અમે તો પરો ને યાર, તમારે કામ કરવું પડે. અમે તમે અમારા ઘેર નહીં આયા, અમે તમારા ઘેર આયા.
અલા એવું તો કોઈ ના આ, પણ એમ ના ના
તમે તો કેટલા વગાડ્યા, તમે વહેલું કેટલા કહેતા હતા મને?
આ આટલી દન તો આપી હુઈ ગયો ખાવા ખાઈને નહીં.
આટલી જણ તમે ખા ખાઈ હુઈએ જ ઘેર.
બસ હવે થોડી વારમાં તૈયાર કરી દે.
હા, હજુ તમારે કોઈ કુટુંબ વાળા કોઈ ભાઈએ દેખાતા નહીં, કોઈ આવ્યું નહીં જોડે.
હવે આવતા હશી.
બોલાવો એમ ફટાફટ ફોન કરીને.
બસ હવે ફોન જ કરું યાર.
પછી અમારે સવાર વહેલું જવાનું કીધું ઘરે.
સવારમાં પાંચ વાગે રવાના.
સવારમાં જવાનું હોય કે તમારે તો શું કામ ટેન્શન કરો છો?
હવ સવાર વહેલા જતા રે તો યાર ભૂખ લાગી જબ્બર, પેટ બળે એટલું.
અલા પેલા કડવોજી કીધું હજુ આયા નથી, શેર ચેટલે રહ્યા. મારે હવે શું કરવું એને? હવે વાત જોઈ જોઈને ઊભો હું, હું તો કંટાળ્યો. ઓલા પેલા શેર ખાવા બનાવ્યું કે નહીં આજ, નકર હલવા આવશે. કડવોજી શેર ચેટલે રહ્યા, વાટમાં તો દેખાતા નથી. અલા દેખો છે, આયા આયા આયા.
લા લાગે આ તો બણાય બણાય ખાઈ જ રહ્યા બધા.
અલા આયા તો ખરા.
મેં તો કીધું તઈ બણાય ખાઈ રહ્યા.
અલ્યા શું તમે તમારી વાટ જોઈ રહ્યો હું?
આવો રામ રામ.
રામ રામ. અલ્યા મેં કીધું તમે,
મેં તો કીધું તઈ બણાય બણાય ખાઈ રહ્યા.
અલ્યા હું તમારી વાટ જોઈને જ ઊભો તો.
મેં મેં પેલી મગા ભાળતા કીધું,
હા લેવાડા પેલા
મેં કીધું ઘેર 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 હોય તો કીધું આ તમે તો રસ્તામાં હતા.
ના વાંધો નથી. હમણાં જ પેલા શું કરે શું કરે છે પેલા તેતરોજી શિયાર આપણે કડવાજી.
હા
પેલા આયોજન તો એને રાખ્યું છે, પણ ચમ ચમ તમને લાગે સક્સેસ હશે હોય એનું?
હા, મને તો લાગતું જ નહીં ચમ કે આ કોઈ દાડો જિંદગીમાં કોઈ દાડો ખવરાયું નહીં ને આજે એકદમ ખવરાવાનું કરે હાર્યો.
હે હા, મને લાગતું નહીં. એટલે થઈ ગયા તેતરાજી.
અલા આ રહ્યા એ
અલા અલા હે ઠેઠા તૈયાર કરીને બેઠા તમે તો.
ઓય શું કરો?
તૈયાર કરીને બેઠો હું.
હા ચમ હગા શાંતિ કે?
બની ગયા. શું બનાવ બાકી તમારી?
આવરા રામ રામ.
એ આવો રામ રામ, એ આવો રામ રામ.
એ રોમ રોમ. આવરા મહેમાન.
હે કેમ છો?
આવો મહેમાન. શાંતિ?
બસ શાંતિ.
શાંતિ હે કે?
શાંતિ શાંતિ.
બ્યો.
અલા તેતરાજી તૈયાર કરી મિલે ઠેઠા તમે?
તો તૈયાર કરે કમ્પ્લીટ કરી.
હા અલા તો
હા
એટલે અને આ કાસા કટ ઠેઠ હી
કાસા પડી ગયા તો. હા અલા હાય હાય લે
કાસે
તો શું હે?
કાસા છે. આ તો પેલા કરવા પડશે હજી મોય ખાલી મિલે જ લીધરા.
હું મારા આડું કહેતો હતો.
હા, એટલે એમ ના, હજી શેકવા પડી, અડધો કલાક તો શેકતા થાય.
અલ્યા હજી મોય શેર. હું તમને શું કહેતો હતો? કડવાજી હું તમને શું કહેતો હતો?
આ વન ને શું કીધું કે લાગે ઉડાડો ઝેર તો ઉડાડો જ પડશે. વન
હું તમને શું કીધું કે એના આયોજનમાં કોઈ ગોળું જ નહીં હોય
દાંત જ આરા દાંત જ વાળી, દાંત જ વાળી બધે જોઈએ, બધે દાંત જ વાળી.
એવું લાગે. આપણે જ કરવું પડશે હોય.
આપણે જ કરવું પડશે. આ તો બધે દાંત જ વાળી લો,
ઓલાવ ઓલાવો મને આલો.
ઓ મહેમાન, હું મારા આડું કહેતો કીધું તમે ના આડું કીધું હું બનાવું તો કે એમ તો કે ના, કે હું તો કે રસોઈ હતો પેલા કે મને ના બેવા
હા અલ્યા
બધે દાંત જ વાળી.
દીધો.
શિયાર શું કરે છે? આ પારવું પડે આમ.
તો બીજું બધું કટિંગ કરી રાખ્યું હે,
આ કમ્પ્લીટ કરીએ.
લાવવાનું બધું
અમે મહેમાન કારીગર જ છું.
અરે અમે તો કારીગર તો વાત છોડો, આખા ગોમનું બનાવવું હોય ને
હા
હા,
તો બે જણા ગયા હોય ને ખાલી પાંચમાં ઊભા થઈને આમ આયા
હા, બીજી મેલો હવે, મેલો.
મેલજો ભાઈ, ખરખર ખર મેલો પર બધા. હા દબા.
આઢું મોસમ બે કંટાળી કે ખુરશી બુરશી લાવો કે બે બાર.
હા બોલો. અલ્યા તમે નાટક કરો છો ને
તમે પાછા કલાક થી દેવતા હળગાતા હતા, હવે હળગાઈ રહ્યા હો.
તો હળગાય તો ખરી કે જો મારે ખુરશી પડી લાવો ને.
જાજો આપણે લેતા આવજો ખુરશી બી.
એટલે એ ચોકો તમે જો કે
મેં ભાડે નથી એટલે.
અલ્યા મારે જવું પડશે.
તમે તો અમે કોઈ નહીં કરો, બધું અમારે જ કરવું પડશે.
અલ્યા આ તો હે ને તેતરાજી, દાળ તો અમે જ વઘારશે આજ તો.
હા, તમે તો કોઈ નહીં કરો.
તમે કોઈ કરી દાળ અમારે જ વઘારવી પડશે.
અને પાછા અમને કે ખબર હે કે આયોજન તો અમે કરો.
ચાલે કે? અરે ટેસ્ટી બનાવો. ફૂલો વીઆઈપી બનાવે ને તમે તો ઘણો મોટો છે
લો બટ આમ ના મોટો તો મોટો તપેલા મેલવાનો હોય.
તો શું?
સો બસો જણાનું ખાવાનું એમનો પેલું કર્યું છે.
હા ઉતર્યું છે.
ચલો લાકડા આગળ કરો. હા,
ચલો લકડા ધાગા કરે.
ખુરશી બેહો, મોસો ઊભો કરી દેજો.
બધે ઠપકો બરો.
આજુ તો યાર નાટક કરે આટલા આવ્યો.
હા, નાખો બરો.
જપી જા જપી જા તું સાવ મત કર,
તો બેહો.
સાવ મત કર.
ના ડુંગળી લાવજો ને.
એ કોક મદદ કરાવો યાર.
એટલે તમે પેલો લેતા આવતા ડુંગળી ની તો.
ડુંગળી ખૂબ એલા એટલે
ત્યાં બેઠા હું
ના બેહો, અમે ક્યાં તો બે જ ભોય
યાર તો આવી ખુરશી, યાર તો આવી ખુરશી બેઠા હોય.
તો ના બેઠા હેડો.
ખુરશી ભાડે કે તારે
અમે નહીં ભાળી જઈએ.
ચાલો બીજું
આ તો અમે કોઈ નહીં કર્યો.
એટલે આ પેલું પકડવાનું છે, પેલું પકડવાનું લાવો પેલું આમ તપેલું પકડાય એવું કોક
શું શું કહેવાય એને? નોમે સારું કહેવાય યાર.
તો હશે.
બસ કે નાખો બીજો મસાલો.
નોખો ને થોડો, નોખો ને તમે તાર.
શીકુ લાય થાય ના કર, મહેમાન હવે રાડ પાડી જાય.
એટલે નહીં પાડે કોઈ, નોખો ને તમે તાર.
શીકુ લાય હે મસાલા તો
બસ બસ.
બસ ને બીજું કોઈ લાવવું હવે?
અમારા આઢું થોડા ચકરી જઈએ.
એટલે મારે છે ને હગન ને અમારે જ કરવું પડેલા, શું કરે
અમારા આઢું પાછા આમ કંજૂસ ખૂબ પાછા, ખીજામાંથી એક રૂપિયો ના કાઢી,
હે?
તો તમે વળી શું કાઢો?
ખૂબ કંજૂસ. જઈ રે કે ચૂપચાપ તું પણ ના નવાઈ નો લાવ્યો ને એમાં તોતા તોણે પાછા.
બીજી નહીં લે પકડવાની પેલી પેલું હલે
કોઈ નહીં તો કોઈ ના મળે.
એ આઢું અમાવ
તમારે વળી શું કામ પડ્યું? બે હવા જતા નહીં શાંતિ.
લાવ હું ડુંગળી નાખું, તમે લાવો.
પકડવાનું નથી કોઈ.
લવજીજી, કોઈ ટમાટર ફમાટર બધું આપણે કરાય તો જણે ના ઊભા હોય જણે સાહેબ હોય એવી રીતે ઊભા પાછા.
હા અલ્યા પેલા હગા બેઠા છે ના કોઈ નમડે કોઈ
અમારા આઢું એ જ ચકરી.
હા હા,
એના હગા છે ના કે હું તો કોક હંભળાવા તો પડે તો શું?
ઓય હમણાં જેવી જ હતી.
તમારા આઢું બેઠો
લાવો ટમાટા કપાઈ રે, લાવો આલજો ટમાટા આલો રહડો.
લો નેચે પાડજો કોકરા સી.
એ તો હું આ
ખાવાનું તો બને એટલે ટમાટર ખ તમે તો મત ખાજો, તમારે તો ના ખવાય,
ખાવો યાર
ના ખવાય, મત ખાજો.
ખાવા દો.
લાવો સાકુ આલો.
હા ભાળો.
મારે આઢું ખવડાવી ના હોય એક ટમાટું.
આવો
આડું એ તો ગાધું ગાધું આડું એ તો ટમાટું.
લે આઢું ખા, એક ખા પડી.
હું શું કહું,
હા તેતરાજી કેમ
હા બોલો.
તમે આવું કરી ગો
તમે કરો તો આવું તો પછી
ના કરી કોઈ યાર.
તો તો
બોલાવવા પડી તો કેવું પડે. આ તો સારું તમને કીધું આજ તમે રાખ્યું. અમે તો નતા માનતા કે કોઈ કરી નહીં. અરે
કેમ ના મોનો?
નકા તમારા આઢું આગળ તમારી આબરૂ ના જોત
જો અને આઢું તમને ખબર તો હે, હમણાં હાથે બોલ ચેવું ચેવું કહેતો હતો.
હા
તો
એટલે આ એ અઘરો છે હો ખરા કરતા.
ચકરી એની
ચકરી એટલે
આ દેવતા હળગતો નહીં.
એટલે આ થોડો વગે હળગાવો કે આમ લાકડા ભર ભર મત કરો, આમ થોડો વગે છૂટો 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 રાખો, એકદમ ભરી જેમ નચો ચૂલો એમ એમ ખુલ્લો ખુલ્લો રાખો.
હળગાવો હળગાવો.
મેં કીધું ફટાફટ બને પૂરું ખાવ પૂરું કે
એટલે આ ફટાફટ એમ બળતો તો સારું જ હતું કે
શેઠે પાડવા પડશે.
બાળજો બરા ચેક કરજો તમે, છૂટો ચેક કરો.
ઓય ના મોય મોય એગારા થાય પરા.
હવે બળજો મત પાછા,
હમ
એક ગાડીને ચેક કરો.
તો તમે ભાડો, અમને તો કોઈ ખબર ના પડી.
ના હવે થોડું કાલમ હોય હજી વાર છે.
હા ખાડો કરીને ગાલો. ઓય વગી દાટો વગી ફૂંકવા હારું યાર કોઈ રાખતા નહીં તમે તો.
તો શું
દાદી છે બધા રસોઈ જતા નહીં.
એટલે આપણે તો આખા ગોમમાં રોધીને આવવાના એવા છે ને બે જણા પૂછો.
અલા તો બે જણા યાર બધું
હાલ ગોમમાં કોઈક નાના મોટો પ્રસંગ હોય ને
હા,
અમર બેને જ બોલાવી
અમન બેને જ પેલા બોલાવી.
ગામમાં તો એવી વાત
તો
તો
કરે, ખાલી કે ખીચડી જ બનાવતા આવડે છે.
કોણ કહેતું ખીચડી બનાવતા આવડે?
તો ગામમાં એવી વાત કરે.
ના ના યાર કારીગર છે યાર.
અલ્યા ખાલી અલ્યા હાથ ગોમમાં આપણે પૂછો ખાલી નોમ છે.
તો ઈ તો યાર થોડા અમારા ઉપર બળતા હોય કે અમુક થોડા હવે એને કોમ ના ઠેરતું એટલે અમારા ઉપર ના બળી
હા
વાત તો હાચી તમારી.
એટલે તો
એટલે નકર હાથ ગોમમાં અમારું નોમ છે બે જણાનું ખાવા બનાવવામાં તો.
એવું હે?
તો આ ડુંગળી મને લાગે તૈયાર થવા આવી ગઈ હવે હો. હમ
ખબર પડી કે આપણે શીશડું બનાવતા જ આવડે છે. ઓન કે નહીં કીધું?
અલ્યા એ તો શી યાર પણ કીધું કે નહીં હોય
મોહિત કુ કે નહીં કીધું? થોડું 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 કેવું પડે ના કરતો.
વાત તો હાચી.
ઓન કે નહીં કીધું?
અરે આપણું તમારે ધોચું બળશે પર થોડું શું આગું રાખો કે
આ ધોચિયા ભળજો યાર. આ લ તે ચેતરાજી છે ને આ લકડા વગી કરતા નહીં ને આપણે બધું કરવું પડે છે.
બસ.
અલા માસે આ ટમાટર કેમ હંતાડો?
આ ધોવા દે
આ તો ખાવાનું બધું મેઠું બીજું મંગાવો.
એટલે ભોજનાલય નહીં ખોલેલું કે મેઠું બેઠું મગાવ, જે મળે કોમ નહીં થતું રહેતું ખાવાનું.
અમે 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 આબરૂ મતલબ
પણ તમે એવું કરો, ટમાટર છે હંતાડો, હમણાં મહેમાન કોઈક પાસે તો કેવું લાગશે કે હા કે આવા હશી કે માસે હોય ના.
એ તો મહેમાનને ખબર હે, પણ મહેમાન પણ મહેમાનને ખબર હે કે મહેમાન પૂછ્યા છે આવ્યો.
પણ હા કે આવું ના કરે, ટમાટર ના હંતાડો યાર.
મંગાવો રાખો.
એટલે નહીં હોય ભોજનાલય નહીં હોય, હોટલ બોટલ નહીં ખોલી, તમે વાત ચી કરો?
ના તો એમને મેળો કરવો સાવા મત.
એ જે મળે ખોબરો હોય, હવે સાવ મત કરજો.
કોણ નાખું હું
કોણી નખો ને હવે.
કેમ કે આ ચેતરજી તો કોઈ નહીં કરી,
ઊભા રહેજો, એ તો આપણે જ કરવું પડશે.
એ તો ખાલી મહેમાનો બોલાવી હી, કરાવ કોમ કોઈ નહીં.
હા, ઉભા રહેજો, પોણી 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 મત નાખજો. ચાલુ કર.
કડવાજી, ઓ કડવાજી, આ
બોલો.
થોડા આમ આવજો, કોમ હતું થોડું.
હા બોલો બોલો.
આપણે પીવા બીવાનું કોઈ સેટિંગ કર્યું કે નહીં કર્યું?
એટલે પીવાની ચો વાત થઈ આપણે?
તો તમે તો કીધું કે હોદની કે પાર્ટી, એટલે તો હારા અમાર એ તમે કીધું એટલે તો મારા માં રહ્યા હોય, એટલે તો અમે રહ્યા હોય.
તો પાર્ટી તો દાળ બાટીની બાર પાર્ટી હે. અલા મેં મેં એવી વાત કરી તમને? મેં કીધું પીવાની એમ કીધું હે?
તો તમે અમે શું કીધું તું દાડે કે અમારે કે હોદની કે પાર્ટી છે,
હા પાર્ટી હે તો પાર્ટી તો કીધું મેં આયોજન રાશી દાળ બાટીનું.
તો તમે તો પણ હવે હલવાય શું કરશો હવે?
તો મેં ચો એવી વાત કરી હતી?
તો આ તો હવે કે અમારે કે પીવા જવું, શું કરવાનું?
પણ
એટલે હાટું જબરજસ્ત હલવાય તમે, હવે શું કરવાનું મારે?
બોલો યાર, મેં તમને બોલી તો કરી હતી, મેં કીધું એવું નહીં હોય.
પણ હવે આ માસે મારે ઓય ના પીવે ને એક દાડો તો આમ જીવ જાય એમ થાય, શું કરવાનું?
એટલે પણ એવું તો મારે હવે સારા માણસો છે, સારી લાઈનના માણસો છે, અને હવે હાથ તમે મારી ઇજ્જતના કરામત કરાવજો.
વાત સાચી, હું તો હવે રહેલું હેડો કે હું કે પીધા વગર રહી નહીં, પણ આ રહી એમ નહીં, શું કરવાનું?
તો તમે સમજાવો ને. દેખો દાળ બાટી ખાઈ અને ઊંઘી જવાનું, તમે જતા રહેજો.
હા હેડો બે, હું કોક કરું છું, કોક કરવું પડશે.
મારે બોલો તો જાજો મતો.
ના ના ચાઈ નહીં જતો માસે.
અમે તો ચેવું કરીને મેલ્યું, તમારે આઢું તો હાવ ફેલ.
પણ હવે તો આપણને કેવું લાગે કે કે આ પાર્ટી કે પીવાની છે,
પણ આ તો પીધા વગર તો હેડે એમ લાગતું નહીં.
શું કરશો હવે?
ડાંગને ચોથા એમને એમ પડે છે.
મેં એક જગ્યાએ ઠેકો પાડે એ હવે પણ અડધી રાતનો ખુલ્લો હોય તો,
ખુલ્લા કઈ ડબલ પૈસા આલો આપણે.
પણ હવે ઓયથી જાવું ચિંજમ
આગળ એમ કહે કે અમે ઓટો મારીને આવો.
કેવું પડશે હવે. હાડો આમાં આવજો થોડા.
અને તમારે શું છે બોલો?
હા ને કેટલી વાર એમ તો એટલે અમે થોડા પગ છૂટા કરીને આવ્યા હતા, હું આમાં ઓટો મારીને આવ્યો,
બસ હવે તૈયાર જ છે, પણ હવે ખાવાનું તૈયાર છે
તરત આવો અમે પાછા ઓટો મારીને તરત પાછા આવી.
તરત આવો, તરત
તો તરત આવજો.
હા એટલે ફોન કરજો એવું હોય તો, તૈયાર થઈ જાય ને.
પણ એટલે ગમો જો.
ના ના આમાં બસ આમાં ખેતરમાં બધું.
આટલા સુધી ખાલી.
હા તો કૂતરો ભાડી જો, કૂતરો ભાડજો.
હા.